સવા લાખ મંત્રનો જપ ન કરી શકો તો કાંઈ નહીં, પણ રોજ સવારમાં ઉઠીને કમસે કમ અગિયાર વખત મૃત્યુંજય મંત્રનો જપ કરી અને ઘરેથી નીકળશો તો તમારું મંગલ થઈ જશે વાલા ભક્તો, તમારું કલ્યાણ થઈ જશે. કેમ કે શિવનો અર્થ છે કલ્યાણ. ખાલી શ્રાવણ મહિનામાં દૂધની તબુડી લઈને ન દોડવું. તમે ત્રણસો ને પાસઠ દિવસનું એક જ દિવસમાં જમી લો છો? અરે એક દિવસનું ત્રણ ટાણા કરો છો. પણ આપણે તો શ્રાવણ આવ્યો નથી ને કાંઈ ઉમટી પડ્યા નથી એકારે. મકર સંક્રાંતિ હોય તેથી બધાય ગાયોને રચકો ખવડાવે, પછી કોઈ ન ખવડાવે. આવું ન કરીએ. ભગવાનને ભજવા માટે કાંઈ એકાદ બે દિવસ, એકાદ બે તહેવાર ના, ભગવાનને ભજવા માટે તો દરરોજ હોય છે. રોજ ભગવાનને ભજીએ, રોજ ભગવાનના મંદિરમાં દર્શન કરવા જઈએ. નજીકમાં જે ભગવાનનું મંદિર હોય, યાદ રાખજો, તમે ગમે તે સંપ્રદાયના આશ્રિત હોવ, પણ તમારી નજીકમાં જે મંદિર છે ત્યાં તો રોજ જવાનો આગ્રહ રાખો. ગમે તે ભગવાન હોય ને, પરમાત્મા છે બસ, મંદિર છે બસ. પણ આપણે તો એવા એવા વ્રત લઈને બેઠા હોય કે અમે તે બાજુ જોઈએ નહીં. હા, ઘણા ઘણા તો એવા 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 બધા ઊંડા ઉતરી ગયા હોય ધર્મમાં, એટલા ઊંડા ઉતરી જાય. ધર્મના જે પૂજ્ય ચરણો છે, ધર્મગુરુઓ છે, એ જેટલા નિયમોને ન પાળે એના કરતા તો ત્રણ ગણા એ આશ્રિતો મંડે પાળવા. ભગત ધર્મગુરુઓ ન પાળે એના કરતા વધારે આશ્રિતો આગળ વયા જાય. પાછા આશ્રિતો પાછા નવા ધર્મગુરુને કંઈક આમ કરવું જોઈએ આપણે, એ લાવ તમે શીખડાવશો. શ્રાવણ એક જ એવો નથી કે જે ભગવાન શંકરની પૂજા થાય. નવરાત્રિ એક જ એવી નથી કે જેમાં માતાજીની ઉપાસના થાય. આપણા માટે તો રોજનો સવાર શ્રાવણનો છે, રોજની સવાર નવરાત્રિ છે, રોજની સવાર અષ્ટમી છે, રોજની સવાર નવમી છે. આપણા માટે નિત્ય ભગવાનના મંદિરમાં જવાનો આશ્રય રાખીએ. ભગવાને આટલો મોંઘો અવતાર આપ્યો છે. આ મનુષ્ય અવતાર છોડીને જશું પછી ક્યારે આવશું કોને ખબર છે? આવો જીવનમાં લાવો ફરી ફરી નહીં મળે. આ જીવનમાં આ લાભ પાછો નહીં મળે. આપણા સંતવાણીના ઉપાસકો ગાતા હોય છે ને, તું લઈ લે લઈ લે લાભ, જીવ તને જોતા નહીં જડે. તું લઈ લે લઈ લે લાભ, જીવ તને જોતા નહીં જડે.
તું લઈ લે લઈ લે લાભ, જોતા નહીં મળે.
તને
જડે તું લઈ લે લઈ લે લાભ, જીવ તને જોતા નહીં જડે.
હે તું લઈ લે લઈ લે લાભ, જીવ તને જોતા નહીં જડે.
તું લાભ લઈ લે, તને પાછો આવો આવો અવસર નહીં મળે. લોકો કહેતા હોય કે આ વખતે બહુ કામ છે, બીજી વખત કથા થાય ત્યારે જાશું. અરે બીજી વખત કથા થાય પણ તું હશ કે નહીં કોને ખબર છે? તારું નક્કી છે? તારું નક્કી નથી આ સંસારમાં. જ્યારે જ્યારે કથાઓ આવે ને ત્યારે ત્યારે વાલા ભક્તો થોડી વાર કામ મૂકીને પણ ભગવાનની કથા સાંભળી આવજો. કેમ કે તમે જો કામ મૂકશો ને તો પરમાત્મા એના કામમાંથી પણ તમારા માટે આવવા માટે સમય કાઢશે. બાકી આ સંસારમાં ભગવાન જેટલો બીજી કોઈ માણસ જ નથી, ભગવાન જેટલો બીજી કોઈ નથી આ સંસારમાં. આ દુનિયામાં પરમાત્મા કેટલા બીજી? આપણે તો આપણી એક ફેક્ટરીનું સંભાળવાનું, આપણે આપણી એક દુકાનનું સંભાળવાનું, અને ભગવાનને આખી દુનિયાનું વાલા. હા, કારણ કે રોજ સવારમાં લાઈનમાં ઉભા રહી જાય છે, આ દેજો ને તે દેજો ને. એક પુરુષ પાસે તો ત્રણ ચાર લોકો માંડ માગે, પત્ની, બે બાળકો, કદાચ વધીને મા બાપ, પાંચ જણા રોજમાં. એ રોજ નહીં હો, અઠવાડિયે એકાદી વખત કે આજ રવિવાર છે તો આજ રસોઈ નથી કરવી, લઈ જાઓ બાર. પણ પરમાત્મા પાસે તો રોજ જઈને ઉભા રહે છે. તું લઈ લે લઈ લે લાભ, જીવ તને જોતા નહીં જડે.
હે તું લઈ લે લઈ લે લાભ, જીવ તને જોતા નહીં જડે.
છે તમારી પાસે? અરે
હો જોતા નહીં જડે, આવો અવસર નહીં મળે.
જોતા નહીં જડે, નહીં મળે, જોતા નહીં જડે,
જોતા નહીં
આવો અવસર નહીં મળે.
એ જોતા નહીં જડે, આવો અવસર નહીં મળે. જોતા નહીં જડે,
આવો અવસર નહીં મળે.
જીવ તું લઈ લે લઈ લે લાવ, આવો અવસર નહીં મળે.
જીવ તું લઈ લે લઈ લે લાવ, આવો અવસર નહીં મળે.
તું લઈ લે લઈ લે લાવ, જીવ તને જોતા નહીં જડે.
તું લઈ લે લઈ લે લાવ, તને જોતા નહીં જડે.
કોને જોતા નહીં જડે? તો જીવને. કોને ગિરીશભાઈ, કોને નહીં મળે? જીવ તને જોતા નહીં મળે. પછી બકરાના મોઢામાં તાળીઓ પાડવી, તો કે ભગવાન તો એની ભાષા સમજતા હશે, પણ આપણા મોઢેથી નીકળી જાય તો. શંભુ શરણે પડી. જો જો પેલી જ કડી આવી, માગું ઘડીએ ઘડી આવી ને. માગવાનું તો ક્યાં કઈ લેવા જવું પડે એમ છે. કોઈ કેમ કે કઈ શું જોઈએ છે, લિસ્ટ તૈયાર જ હોય. શંભુ શરણે પડી માંગુ
ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
કષ્ટ તમે ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા. તમે
ભક્તોના ભય હરનારા, શુભ સૌનું સદા કરનારા.
હું તો મંદમતી, તારી અકળ ગતિ સન્મતિ આપો. દયા કરી શિવ દર્શન આપો. શંભો
શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો. ભોળા
શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો.
ગાળો ગર્વ સદા, ટાળો માન મદા, શાંતિ સ્થાપો. દયા કરી શિવ દર્શન આપો.
શંભો શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
દયા કરી શિવ દર્શન આપો. દયા
દયા કરી શિવ દર્શન આપો.
ભગવાન પાસે પ્રાર્થના કરો, બાપ આપવું છે તો દર્શન આપો.